Junagadh ખાતે કોંગ્રેસના પ્રશિક્ષણ શિબિરમાં રાષ્ટ્રીય પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે નેતાઓના જોરદાર ક્લાસ લઈ લીધા અને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું, હોદ્દાને લઈ અને ઘરે બેસીને રહો તો નહીં ચાલે.
7, 8, 9 बस। तो मैं ये इसलिए आते ही मेरे को जो दिए मैं थोड़ा पढ़ा और बोला कि ये क्या है। तो हमारे ऑर्गेनाइजिंग सेक्रेटरी साहब ने बताया, साहब ये परफॉर्मेंस है और ये ऑर्गेनाइजिंग डेवलपमेंट है और ये रैंकिंग है, उन्होंने जो जो
નવી નિમણૂક પામેલા 9 જેટલા પ્રમુખોની કામગીરીથી કેન્દ્રીય નેતૃત્વ નારાજ છે. ખડગે સૌને સંગઠન મજબૂત બનાવવા માટે પ્રયત્ન કરવાની ટકોર કરી. જો કે 9 પ્રમુખની કામગીરીને બિરદાવવામાં પણ આવી છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, બનાસકાંઠા, પાટણ અને મહેસાણાના પ્રમુખોનો સમાવેશ થાય છે.
अब इसी के ऊपर आपका अंदाजा हो और ट्रेनिंग करने वालों को भी मैं बोलूंगा कि इसका ध्यान रखे और जो लोग
અને આ સાથે નબળી કામગીરી કરનાર જિલ્લા પ્રમુખોને 90 દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. જો કામગીરી નહીં સુધરે તો હોદ્દા પરથી દૂર કરાશે.
काम नहीं करना, 9 लोग पीछे हैं, 9 लोग 41 लोगों में से 9 लोग पीछे हैं, जो हम अपेक्षा करते हैं उससे भी वो अलग है, यानी वो अपेक्षा के साथ ऊपर नहीं है।